ઉત્તરાયણ પર્વે ગૌસેવા સાથે રક્તદાન, કોટડા ગામે ભવ્ય રક્તદાન શિબિર યોજાઈ. વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાના કોટડા ગામમાં આવેલા રાજેશ્વર ગૌશાળા ખાતે અનુભવ વોલન્ટરી બ્લડ બેંક દ્વારા એક પ્રશંસનીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં બનાસકાંઠાના ગૌ સંસદ રાજપૂત રામભાઈ મહેશભાઈ દવે, ઇન્ડિયન આર્મીના જવાન સંદીપસિંહ એસ એમ વિશ્વકર્માજી, અનુભવ બ્લડ બેંક ધાનેરાના ડોક્ટર શંકરભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ગામના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ઉત્તરાયણના પાવન પર્વ દિવસમાં યોજાયેલી આ શિબિરમાં ગામમાં ભાઈઓ બહેનો દ્વારા ઉત્સાહભેર રક્તદાન શિબિર કરવામાં આવ્યું. કુલ મળીને એકસો એકવીસ બ્લડ બોટલ એકત્રિત કરવામાં આવી, જે એક નોંધનીય સિદ્ધિ ગણાય છે. સમગ્ર રક્તદાન શિબિરમાં ગૌમાતાના લાભાર્થે યોજવામાં આવી. ગામ લોકોએ એકતા અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આયોજનને સંપૂર્ણ સહકાર મળ્યો છે. સમાજ સેવા, રાષ્ટ્ર સેવા અને ગો સેવાનો અનોખો સંગમ બનેલી આ રક્તદાન શિબિર સૌ માટે પ્રેરણાદાયક બની છે. રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ, વાવ થરાદ.
આજે તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ ઉત્તરાયણ પર્વ નિમિત્તે રાજેશ્વર ગૌશાળા ટ્રસ્ટ વતી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. એમાં ગામના ઉત્સાહી યુવાનોએ ખૂબ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવેલો અને એક બેનથી બ્લડ ડોનેશનની શરૂઆત થઈ, એટલે ખૂબ સારી શરૂઆત થઈ. અમારી જે યુવા યુવાનો ટીમે નક્કી કર્યું કે પચાસ બોટલ થઈ શકશે, પણ રાજેશ્વર ભગવાનની એવી કૃપા થઈ કે એકસો ને વીસ એકવીસ બોટલ સુધી થઈ ગયો છે અને હવે જે હજી પણ ડોનેશનનો ચાલુ જ છે. અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌદાન પણ ખૂબ જ મન મૂકી અને મોટો ફાળો ભેગો કર્યો છે. એ પણ એક ગામ વતી અને રાજેશ્વર ભગવાનની કૃપા વતી ખૂબ જ હું બધાને ધન્યવાદ પાઠવું છું કે આજુબાજુ ગામવાળા અને અમે જેમને આમંત્રણ આપ્યું એમને અમારું માન રાખી અને એમનો સમય કિંમતી ફાળવીને અમારા સુધી ગૌશાળામાં પ્રવેશ આપી ખૂબ જ સારો એવો ઉમદા કાર્ય કર્યું છે.
ચીએ સોડી.
આજે જ્યારે સારા કાર્યની શરૂઆત કરવી હોય ને, અને જે સારા કાર્યની અંદર લોકો કેટલો સાથ આપે છે ને, એનો દાખલો આજે લાખણી તાલુકાના કોટડા ગામે પૂરું પાડ્યું છે. આજે ઉત્તરાયણને સાથે સાથે એકાદશી, આ બંને પવિત્ર દિવસ એટલે ગણાય છે કે દાન એ ખૂબ મહત્ત્વનું હોય છે, જેનું હજાર ગણું ઉપજે છે, એવું આપણે ઘણી વખત સાંભળ્યું છે. અને એવા ભાગરૂપે જ્યારે સારા વિચારો આ ગામના યુવા ટીમ અને રાજેશ્વર ગૌશાળા ટ્રસ્ટ આ બધા ભેગા થઈને વિચાર કર્યો કે આપણે આવા પવિત્ર દિવસે, કે જ્યારે ઉત્તરાયણ તો હોય છે પણ સાથે એકાદશી છે, તો આવા દિવસે આપણે બધા ગૌદાન આપતા હોય છે, અન્નનું દાન આપતા હોય છે, પણ આ લોકો થેલેસેમિયા જે રોગ છે એના બાળકોને એ અનુભવ વોલન્ટરી જે બ્લડ બેંક છે એના મારફતે આ સંયુક્ત થઈ અને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન વિચાર્યું અને ખરેખર કલ્પના બહારનું જ્યારે બોટલો અત્યાર સુધીમાં લગભગ હજી ત્રણ વાગ્યા છે, એકસો ને એકવીસ કરતાં વધારે એટલે સવાસો બોટલ એ એકત્ર થઈ ગઈ છે અને અંદાજ છે કે દોઢસો પ્લસ એ રેકોર્ડ બ્રેક ખરેખર એક થવા જઈ રહ્યો છે. અને સારા કાર્યની શરૂઆત કરો તો તમામ આજુબાજુના ગામ લોકો, ગામના વડીલો, યુવાનો તમામે તમામે આ કાર્યની અંદર ખરેખર ઉત્સાહભેર ભાગ લીધો અને એક બ્લડ ડોનેશન જે રક્ત છે એ ક્યાં ફેક્ટરીમાં ખેતરમાં ઉત્પન્ન થતો નથી, તો એ પોતાના શરીરમાંથી એ બીજાને ડોનેટ કરીને આજે કોટડા ગામ અને આજુબાજુના ગામ લોકોએ એ સારું એવું પુણ્ય કમાવાનું એક સદભાગ્ય નસીબ થયું છે. આ સદભાગ્યની અંદર આ બધી પ્રેરણા લેવા જરૂરી છે કે બીજા પણ જે કોઈ એનજીઓ ચલાવતા હોય, સંસ્થાઓ ચલાવતા હોય, ગૌશાળાઓ ચલાવતા હોય, મંડળો ચલાવતા હોય, એમને પણ આવા રોગથી પીડાતા બાળકો માટે અને બીજા જે પેશન્ટો હોય છે એના માટે ખરેખર રક્ત આપવું જોઈએ. એ રક્ત આ ગામ જોડેથી આ સેવા કરવાનો જે લાભો છે એ શીખવો જોઈએ. આપને વિનંતી કરીશ આ મીડિયાના માધ્યમથી કે તમે પણ જ્યાં બી હો ત્યાં તમારી આજુબાજુમાં આવા કેમ્પો થતા હોય ત્યાં સ્વેચ્છાએ જાતે એક જે અંધશ્રદ્ધાઓ ફેલાયેલી છે કે રક્ત આપવાથી પેલું થાય, પણ તમામ ખોટી વાત છે. તમારું રક્ત જ્યાં સુધી તમે એને એ ડોનેટ કરો છો તમારું એક ટૂંક જ સમયની અંદર કુદરતી પ્રક્રિયા દ્વારા એ પૂર્ણ થાય છે. એટલે આવી કોઈ અફવામાં આવ્યા વગર આ રક્તદાન આપણે કરીએ અને એ અમૂલ્ય આપણે પુણ્ય મેળવીએ.